હેલો, જાગૃત આવાસમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. હવે જેટલા પણ જે સ્ટાન્ડર્ડ 12માં છે અને રિઝલ્ટ આવ્યું છે અને પેરેન્ટ્સ અમને પર્સનલી મળવા આવે છે, એના પરથી અમને ખબર પડી છે અને ઘણા બધા લોકો અત્યારે સ્ટ્રેસમાં હશે અને જે એક્સપેક્ટેડ પર્સન્ટાઇલ આવ્યા હશે એના કરતાં ઓછા પર્સન્ટાઇલ આવ્યા છે. બધી જ વસ્તુઓ અમને લોકોને ખ્યાલ પડી છે અને કશો એમાં કોઈ ટેન્શન લેવાની જરૂર છે જ નહીં, પહેલી વાત, બરોબર? જો તમારે ટેન્શન મુક્ત થઈ જવું હોય ને તો 12 તારીખે સેમિનાર છે અમારો. એ સેમિનારમાં આવજો એકવાર. એ સેમિનારની ડિટેલ જે છે એનો વિડીયો બનાવેલો છે મેં. એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અવેલેબલ છે. તમે વિડીયો જોઈ શકો છો કે સેમિનાર ક્યાં છે, કેટલા વાગે છે, કઈ તારીખે છે અને એમાં તમારે કરાવવું હોય રજિસ્ટ્રેશન તો શું કરવાનું છે. બહુ જ લિમિટેડ સીટ્સ એની અંદર અવેલેબલ છે હવે. ઓકે, તો તમારા બધા જ કન્ફ્યુઝન, ઓછા પર્સન્ટેજ આવ્યા હોય તો શું કરવાનું, વધારે પર્સન્ટેજ આવ્યા હોય તો શું કરવાનું, તમને એવા એવા એક્ઝામ્પલ્સ એ સેમિનારમાં આપવામાં આવશે કે તમને ખબર પડી જશે કે આ 12મા ધોરણની માર્કશીટ જે છે એ તમારું પીસ ઓફ પેપર છે, બીજું કંઈ જ નથી. પેરેન્ટ્સ તમે ટેન્શન કરતા હો, બિલકુલ ટેન્શન ના કરશો. અને એઝ અ સ્ટુડન્ટ તમે ટેન્શન કરતા હો કે તમારું કરિયર બગડી ગયું છે, તેવું જરાય નથી. તમને રિયલ લાઈફ પ્રેક્ટિકલ એક્ઝામ્પલ સેમિનારમાં આપીશું અમે લોકો. અને પછી આગળ 4 વર્ષ આપણે શું કરવાનું એ બધું જ તમને ત્યાં આગળ ગાઈડ કરવામાં આવશે. કઈ કોલેજ ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવી, બધી વસ્તુ. તો એ સેમિનાર આખો બહુ જબરજસ્ત થવાનો છે. આપણે એવરી યર એક સેમિનાર કરીએ છીએ. આ પહેલો અને છેલ્લો સેમિનાર છે, અમદાવાદમાં થવાનો છે. આખી ડિટેલ જે છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અવેલેબલ છે. કરિયર માટે એક દિવસ, અડધો દિવસ તમારે આપવો જોઈએ, બાકી તમારી ઈચ્છા. ઓકે, હવે આપણે આગળ વધીએ છીએ કે કેટલા પર્સન્ટાઇલ ઉપર તમારો કયો રેન્ક બની શકશે, એનું પણ એનાલિસિસ છે એ જે એ વેબસાઇટ પર આવી ગયું છે. હું તમને બતાવીશ ગુજકેટનું અને બોર્ડનું બંને. જો તમારા 99 ઉપર બેટા પર્સન્ટેજ આવતા હોય તો આ વખતે 99ની ઉપર જે એ ગ્રુપમાં છે, આપણે સાયન્સ થિયરી સબ્જેક્ટ જોઈશું, તો એ ગ્રુપમાં 448 સ્ટુડન્ટ્સ છે. એટલે 99 અથવા 99થી ઉપર તમારો જો પર્સન્ટેજ બનતા હોય તો તમે પહેલા 500ની અંદર તમારો રેન્ક આવશે, ટોપ 500ની અંદર. જો તમારો રેન્ક, તમારા પર્સન્ટાઇલ 98ની ઉપર બનતા હોય, 98ની ઉપર, તો તમારો રેન્ક જે છે એ 800ની આસપાસની રેન્ક તમારે બનશે, એટલે કે 1થી 800ની વચ્ચે તમારો રેન્ક આવશે. જો તમારા પર્સન્ટાઇલ 96, 96 અથવા એનાથી ઉપર હોય તો તમારો રેન્ક જે છે એ 1646થી ઉપર બનશે, બરોબર? પણ રેન્ક તમારે બેનો સરવાળો કરવાનો છે. આ તો ખાલી બોર્ડનું છે, ગુજકેટનું નથી, ખાલી બોર્ડનું છે. પણ તમને એમ કહેવામાં આવે છે કે જેના 96 પર્સન્ટાઇલ હોય અથવા 96થી ઉપર હોય એવા 1646 સ્ટુડન્ટ્સ, એટલે કે 1646 સ્ટુડન્ટ્સ છે જે લોકોના 96 અથવા એનાથી ઉપર પર્સન્ટાઇલ હોય. 94 અથવા એનાથી ઉપર પર્સન્ટાઇલ હોય એવા તમારા જે છે સ્ટુડન્ટ્સ છે એ 2390 છે. એટલે જે ધારો કે કોઈને 90 પર્સન્ટાઇલ આવ્યા છે, 90 પર્સન્ટાઇલ છે, તો તમારા કરતા આગળ 4000 છોકરાઓ હશે. લખેલું છે જો, 90થી ઉપર હોય એવા 4044 સ્ટુડન્ટ છે, 4044.
તમારા 85 પર્સન્ટાઇલ હોય તો અરાઉન્ડ 6000 સ્ટુડન્ટ્સ છે. તમારા 75 પર્સન્ટાઇલ હોય તો અરાઉન્ડ 10,000 સ્ટુડન્ટ્સ છે. જો તમારા 70 પર્સન્ટાઇલ હોય તો તમારા કરતા આગળ 12,000 સ્ટુડન્ટ્સ છે, જો તમારા 70 પર્સન્ટાઇલ બનતા હોય તો. જો તમારા 50 પર્સન્ટાઇલ બનતા હોય તો તમારાથી આગળ 19,000 સ્ટુડન્ટ્સ છે. તો એવી રીતે અહીંયા આગળ લખેલું જ છે. એ ગ્રુપ સ્ટુડન્ટ્સની વાત કરી રહ્યો છું, જે છે આપણા ગુજકેટના, જે તમારા, સોરી, બોર્ડના. તમે જે જોશો, શું જોવાનું છે તમારા લોકોએ? તમારી માર્કશીટમાં જે સાયન્સ પર્સન્ટાઇલ લખેલા છે એની આપણે વાત કરી રહ્યા છીએ અને આના બેઝ પર તમારું એડમિશન થવાનું છે. તો આ આટલા સ્ટુડન્ટ્સ છે, એના આધારે તમને લોકોને આઈડિયા આવશે કે તમારા કરતાં આગળ કેટલા સ્ટુડન્ટ્સ છે અને એના આધારે તમે લોકો એનાલિસિસ કરી શકશો કે તમારો એક્સપેક્ટેડ રેન્ક કેટલો આવી શકે છે. જો તમે લોકો સમજી શકતા હો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે સર, મારો રેન્ક આની આજુબાજુ બને છે, રાઈટ? એ રીતે ગુજકેટની વાત કરીએ 2024માં તો 99 ઉપર પર્સન્ટેજ વાળા 510 સ્ટુડન્ટ છે. 98થી ઉપર વાળા 999 છોકરા છે. એટલે કે જો તમારા ગુજકેટમાં 98 પર્સન્ટાઇલ બનતા હોય તો ગુજકેટમાં તમારાથી આગળ 1000 છોકરાઓ છે, જો તમારા 98 પર્સન્ટાઇલ બનતા હોય તો. જો તમારા 96 બનતા હોય તો 2000ની આજુબાજુ, 94 બનતા હોય તો 3000ની આજુબાજુ, 92 બનતા હોય તો 4000ની આજુબાજુ. એવી રીતે બધા આપેલા છે. 60 પર્સન્ટાઇલ બનતા હોય તો 20,000ની આજુબાજુ. ગુજકેટ આપવાવાળા 49,000 સ્ટુડન્ટ્સ હતા. કેમ? કેમ કે એમાં ગુજરાત બોર્ડ અને સેન્ટ્રલ બોર્ડ બંને હોય એટલે. પણ જે જીએસઈબીના સ્ટુડન્ટ જોવા જઈએ તો જીએસઈબીના સ્ટુડન્ટ્સ હતા એ ગ્રુપમાં 38,000 સમથિંગ, જે લોકોએ જીએસઈબીની એક્ઝામ આપેલી છે, રાઈટ? તો આના હિસાબે તમે આ ટેબલ અને બીજું આ ટેબલ, બંને ટેબલ જોઈ અને તમે લોકો ડિસ્કસ કરી અને તમે તમારા ઘરમાં બેસીને ડિસ્કસ કરી શકો છો કે તમારો કયો આજુબાજુ રેન્ક તમારો બને છે. અને યસ, કોઈએ પેરેન્ટ્સને રિક્વેસ્ટ છે અને સ્ટુડન્ટ્સને રિક્વેસ્ટ છે, પેનિક થવાની કોઈ જરૂર નથી. ઓકે, પેનિક થવાની બિલકુલ જરૂર નથી. એકવાર સેમિનારમાં આવ્યા, બધો જ તમારું ટેન્શન નીકળી જશે. ટેન્શન ફ્રી થશો તમે સેમિનારની બહાર નીકળશો ત્યારે. ઓકે, અને તમારા એ સેમિનાર પછી હું તમને તમારી પાસે એક પ્રોમિસ પણ લઈશ. જો એ પ્રોમિસ તમે લોકો મને આપશો તો 110% તમારી લાઈફ સરસ બનશે. તો સેમિનાર મિસ ના કરતા અને આ રેન્ક જે છે એ તમે લોકો ખાસ ધ્યાનમાં રાખજો. ઠીક છે? Thank you so much, bye.